ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ 10/7/2025ના રોજ એક નોટિફિકેશન આવેલી હતી, જેમાં ડ્રાઈવરની ટેસ્ટ મોકૂફ રાખવાની વાત કરવામાં આવી છે. તારીખ 14/7/2025થી 19/7/2025 દરમિયાન યોજાનાર ડ્રાઈવિંગ ટેસ્ટ મોકૂફ રાખવામાં આવી છે. 5/5/2025થી શરૂ થયેલ ડ્રાઈવિંગ ટેસ્ટનો તારીખ વાઇઝ કાર્યક્રમ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. હવામાન વિભાગની આગાહી તેમજ વરસાદની શક્યતાના ધ્યાને લઈ ઉમેદવારોને અગવડતા ન પડે તે હેતુથી 14 જુલાઈથી 19 જુલાઈ સુધીની જે પણ ટેસ્ટ હતી તે મોકૂફ રાખવામાં આવેલી છે. તારીખ 21 જુલાઈ 2025થી નિયત થયેલ ટેસ્ટ રાબેતા મુજબ ચાલુ રહેશે. જે ઉમેદવારની ટેસ્ટ મોકૂફ રાખવામાં આવેલ છે તેની સંબંધિત સૂચનાઓ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ સમયાંતરે ચકાસણી કરવી.